માંથી બહાર થઈ ગયા છે. માત્ર 100 ગ્રામ જ વજન વધારે હોવાથી તેઓ ડિસ્કોલિફાય થતા ભારતનું ગોલ્ડનું સપનું રોડાયું છે. આજ વિશે વધુ વાત કરવા માટે અમારી સાથે જોડાયા છે અમારા સ્પોર્ટ્સ ડેસ્ક ઇન્ચાર્જ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે.
Thank you.
અશોકભાઈ, જે રીતે ગઈકાલથી જ તમામ લોકોનું જે સ્વપ્ન હતું અને ક્યાંક લોકો ખૂબ જ ઉત્સાહી હતા કે જ્યારે લોકોને હતું કે વિનેશ ફોગાટ કે જેઓ હવે ભારત માટે ગોલ્ડ લાવી શકે છે, શું કહેશો, જે પ્રકારે જે નિયમો છે તે નિયમો પ્રમાણે જે કંઈ પણ થયું છે, માત્ર 100 ગ્રામ જ વજન વધારે હોવાથી તેઓ ડિસ્કોલિફાય થયા છે, પણ લોકોની લાગણીઓ સાથે ખૂબ જ અયોગ્ય થયું તેવું કહી શકાય છે?
વેલ, આને બે ત્રણ પર્સપેક્ટિવથી તમારે જોવું પડે. પહેલી વસ્તુ એ કે વિનેશ ફોગાટ એ બહુ જબરજસ્ત ફાઇટર છે, એમાં કોઈ બે મત નહીં. રેસલિંગ એનું જોરદાર છે એ પણ બરાબર. ગઈકાલે એણે વિશ્વના ત્રણ ટોચના પહેલવાનોને હરાવ્યા છે. That was very very big thing કે તમે આજે ટોપ ક્લાસ, એમાં જે છેલ્લે જાપાનની ખેલાડીને હરાવી છે, ખેલાડી 82 મેચ સુધી હારી નહોતી, એને હરાવી. વર્લ્ડ નંબર 1 ખેલાડીને ગઈકાલે જ્યારે એણે પછાડી ત્યારે લોકોના ભવા ઊંચા થઈ ગયા કે સમગ્ર વિશ્વમાં ક્યાંક એમ થયું કે અરે, આ કોણ છે? તો ક્યાંક પહેલી વસ્તુ એ છે કે બહુ જ મોટા મોટા જેને કહેવાય રેસલરને હરાવીને અહીં સુધી પહોંચી હતી. અપેક્ષા એ જ રીતની હતી, કારણ કે આ થોડા વખત પહેલા જયારે એક આંદોલન થયું હતું, એ આંદોલનમાં પણ she was in the lead role. ઘણી આપણે જોયેલી બી છે એવી તસવીરો કે પોલીસ ખેંચીને લઈ જતા હોય, તો એ ત્યાંની અહીંયાની જે બધી જ હતી ત્યાં આગળ કે એની કુસ્તીમાં એ વસ્તુને એનો બતાવવાની હતી એવું ક્યાંક લાગી રહ્યું હતું. એટલે ગોલ્ડ મેડલ તો 100% આવી જાય એવી શક્યતા ગઈકાલે તો લાગી હતી, કારણ કે she has defeated all the champions. એટલે ત્યાર પછીની જે આજની ઘટના છે, ગઈકાલે જે ઘટના બની અને આજની ઘટનામાં આસમાન જમીનનો ફેર છે. દિવસ કેટલો અલગ રીતે આખું કોઈ પણ ખેલાડીના લાઈફ પર અસર કરે છે જોવાનું છે. ગઈકાલે રાત્રે જે રીતે રિપોર્ટ છે એ રીતે ગઈકાલે રાત્રે ખબર પડી કે એનું વેઇટ વધારે છે, એટલે એ લોકોએ રાત્રે જ એક્સરસાઇઝ ને આ બધું કરીને એના વેઇટને ઘટાડ્યું, ઘટાડ્યું, ઘટાડ્યું અને તે છતાં પણ 100 ગ્રામ વજન જે છે એ 100 ગ્રામ વજન ઘટી શક્યું નહીં, પ્રયત્નો કરવામાં આવ્યા છતાં. બીજું કે they have asked for the extension, કે અમને થોડો સમય આપો, અમે આ વજનને નિયંત્રણમાં લઈ આવીશું. અને થાય છે, આ પ્રકારની ઘટનાઓ પહેલા ઘટતી હોય તો એને જે સમય આપ્યો હોય એ સમયમાં એને ફરીથી એપિયર થવું પડે, તો એ સમય પણ એમને આપવામાં આવ્યો નહોતો. એટલે પહેલી વસ્તુ. અને આજે સવારે
અશોકભાઈ, એ સમય આપવો ન આપવો એ કઈ બાબતો પર નિર્ભર કરતું હોય છે? કારણ કે અહીંયા માત્ર 100 ગ્રામની વાત હતી, તો એ સમય આપવો ન આપવો એ કોના પર નિર્ભર કરતું હોય છે?
સવાલ એકચ્યુઅલી 100 ગ્રામનો નથી, સવાલ છે નિયમોનો. નિયમ એમ કે છે કે જ્યારે ખેલાડી લડવા માટે જાય ત્યારે એ 50 કિલોગ્રામની કેટેગરીમાં જો લડતો હોય તો 50 કિલોગ્રામ, અરે 50 કેજી માં લડતો હોય તો એનું વજન 50 કેજી જવું જોઈએ, એનાથી એક પણ ગ્રામ વધારે ના ચાલે.
બિલકુલ.
If it is happening, is a disqualified. તો એટલે એ પ્રકારની જે વાત છે, એટલે પહેલા તો નિયમ મુજબ તો ડિસ્કોલિફાય છે, જેમાં કોઈ સવાલ નથી. પછી તમે કોઈ માને ને ના માને અથવા તો તમે કેટલું ત્યાં આગળ એ કરો છો એના ઉપર આધાર રાખે. તો તમારી વિનંતીને ધ્યાનમાં લેવા જેવું લાગ્યું હોય તો ઠીક વાત છે, અધરવાઇઝ દે ફેલ્ટ કે ના, આવું કંઈ છે નહીં, અમારા પ્રમાણે તો ડિસ્કોલિફાય છે. તો એટલા માટે નિર્ણય લઈને પહેલા એવું હતું કે બ્રોન્ઝ મેડલ એને મળશે, પણ now it is confirm that she is disqualified from the game, mean she won't be getting any medal. તો આ એક બહુ જ મોટી આઘાતજનક ઘટના છે. બહુ સરસ અજીત ડોભાલે બહુ સરસ કર્યું. એણે કહ્યું છે કે એક પુરુષ ખેલાડી જો મહિલા તરીકે રમી શકતો હોય અને જો એક સ્ત્રી જે 15 100 કિલોગ્રામ વજન માટે એને ડિસ્કોલિફાય કરવામાં આવતી હોય, તો એમ લખ્યું છે કે all the limits of dishonesty is crossed in this Olympics. એટલે દરેકે દરેક આનાથી નારાજ છે અને હું માનું છું કે એના પડઘા તો પડશે, પણ એ અલગ વાત છે, પછીથી તપાસ થાય અને પછી જે થાય.
પણ અશોકભાઈ, આ નારાજગી કેટલી યોગ્ય?
આજની તારીખ
આપણે વાત કરી કે નિયમો છે, નિયમો પ્રમાણે તો ચાલવું જ પડે, તો આ નારાજગી કેટલી યોગ્ય કહી શકાય કે અજીત ડોભાલે જે પ્રકારે કહ્યું કે ઓલિમ્પિકમાં બેમાનીની તમામ હદો વટાવી દેવામાં આવી છે?
Very true. તમે જુઓ કે આ જે ઘટના બની એના માટે જવાબદાર કોણ છે? એક આખી ટીમ એની પાછળ કામ કરતી હોય. The whole team is responsible. They should be sacked with immediate effect, if you ask me. કારણ કે એક જવાબદારી છે આખી ટીમની, એના કોચની, એના સાયકોલોજીસ્ટ, એના ન્યુટ્રિશન. There are 10, 20, 25 માણસો એની આજુબાજુ હોય છે. How this has happen? એ જ અત્યારે તપાસની જે વાત કરી એ જ છે, પણ અત્યારે ફર્સ્ટ રિએક્શનમાં તમારે એ ટીમને સેક કરી દેવી જોઈએ. Why can't we do that? કેવી રીતના 100 ગ્રામ વજન વધારે રહ્યું હતું, કેમ એના કંટ્રોલ થયું હતું, તો શું ઘટના ઘટી? That is a matter of investigation. ખેલાડી કદાચ ખેલાડીને તમારે ગાઈડ કરવાના છે. You are the coach, you are the nutrition, તમે છો ન્યુટ્રિશનિસ્ટ ને બધું. તો આ જે ઘટના છે એ એક માણસની નથી. આ વિનેશ ફોગાટનો આમાં કોઈ વાંક મને નથી લાગતો, કારણ કે Vinesh Phogat is surrounded by all this people. જ્યાં તો માલિકો છે આ બધી રૂલ્સ રેગ્યુલેશનના ખેરખાઓ ત્યાં આગળ છે, છતાં પણ આવી ઘટના કેમ બની એ ખાસ બહુ મહત્વનો વિષય બની જાય છે. તમારી વાત બિલકુલ સાચી છે કે ભાઈ અત્યારે આક્રોશ કરો, અત્યારે આપણે કરી શું શકીએ? What we can do? We can just speak out કે આવું ના ચાલે, આવું ના થાય, આવું થયું કરીને. તમે શબ્દોથી કઈ ગયેલી વસ્તુ તો પાછી આવવાની નથી, તો પણ આક્રોશ તો આક્રોશ છે, આક્રોશ નીકળવાનો છે. અને તમારી પાસે અત્યારના તબક્કે આક્રોશ કાઢવા માટે તમારી પાસે સોશિયલ મીડિયા છે, તો everybody giving their opinion. તો ક્યાંક બરાબર એક વાત તો છે કે ભાઈ એને એવી રીતના 100 ગ્રામ વજન વધારે મળ્યું, પણ એનાથી વિશેષ જે સેકન્ડ વાત આવી કે ભાઈ રિક્વેસ્ટ કરીને, કારણ એવું બની શકે કે ફાઇનલ આજની શેડ્યુલ છે, એટલે હું માનું છું કે ફાઇનલ શેડ્યુલ હોય ત્યારે કોઈ સમય આપવો શક્ય ના બન્યો હોય. હવે એ ઇન્ટરનલી જે જ્યારે જોવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે, પણ અત્યારના તબક્કે હું માનું છું કે આટલી મોટી ટીમ, આ ટીમની એક ગ્રોસ નેગ્લિજન્સ મારી દ્રષ્ટિએ કહેવાય, and they should be really taken to the task કે આ ખેલાડીનું વજન આટલું વધ્યું કેમ? તો ખેર, અત્યારે તો જે ઘટના ઘટવાની હતી તો કઈ નિયમ પ્રમાણે છે. નિયમ પ્રમાણે તો એવી વાત છે કે આપણે ટ્રાફિક પોલીસને કે ભાઈ, હું આમ આવી ગયો છું, ભૂલથી આવ્યો છું, તમે જવા દો, આના જેવી વાત છે. પણ અહીંયા આગળ તો કાયદો બતાવ્યો છે કે કાયદામાં થવું છે, પણ એવું કેમ બન્યું સૌથી મહત્વનું. આપણે ઘણી વાર જોયું છે, આની પહેલા પણ ઓલિમ્પિક્સમાં ખેલાડી જાય છે, પડી જાય છે, તો પાણી શુદ્ધ આપવા વાળું કોઈ નથી હોતું. આવી ઘટના પણ ઘટેલી છે. તો આ લોકો શું કરે છે? પેરિસ ફરવા ગયા છે? They are supposed to be taken to the task. સવાલ એ છે કે એની ટીમે શું કર્યું? ઓફકોર્સ, જે ઘટના ઘટી અને આપણે તો આક્રોશ જ કાઢી શકીએ. અત્યારે આપણે તો નિયમોથી જે વસ્તુ એક ફાઇનલ ડિસિઝન આવી ગયું રમતનું, એ તો આવી ગયું. હવે તમે ગોલ્ડ મેડલ ઓટોમેટિક, પેલી છોકરી જે રમ્યા વગર જ આજે એને ગોલ્ડ મેડલ મળી જશે, because she Phogat is disqualified. તો સવાલ એ છે કે
ઓકે, તો હવેના નિયમો પ્રમાણે જો ફોગાટ ડિસ્કોલિફાય થયા છે તો હવે નિયમ પ્રમાણે તમને રમ્યા વગર જ ગોલ્ડ મેડલ મળી જશે.
Obviously, because there is no match, there is no match, એટલે સ્વાભાવિક રીતે એને ગોલ્ડ મેડલ મળશે.
જી, અશોકભાઈ, વિપક્ષ માંગ કરી છે કે ભારત સરકારે આમાં હસ્તક્ષેપ કરવું જોઈએ.
અને એના
શું લાગે છે, હવે કંઈ થઈ શકે?
કરવો જ પડશે. તમે જે કહો છો બિલકુલ સાચી વાત છે, કરવો જ પડશે. જો એક પુરુષ ખેલાડીને તમે મહિલા તરીકે રમાડતા હો અને એ તમારા ઓલિમ્પિક્સમાં બનતું હોય, એટલી બધી ઇરેગ્યુલર ઘટનાઓ આ ઓલિમ્પિક્સમાં જોવા મળી છે અને જો આટલું બધું થતું હોય તો આ કેસ સ્ટ્રોંગલી લેવો જોઈએ અને we should boycott if the things doesn't get sort out. નિયમની વાત અલગ છે, તમે 100 ગ્રામથી વધારે જ નહીં, કેમ ઘટના બની અને કેમ એને જે કોઈ સવલત વધારે આપી શકાય હોત એ કેમ ના અપાય? એના રૂલ્સને હજુ વધારે ડીપમાં જઈને એ કરવું પડશે કે ભાઈ, શું બન્યું એકચ્યુઅલી? કારણ કે અત્યારે આપણે જે કરી શકીએ છીએ અથવા તો જે રીતે ડિસ્કોલિફિકેશન મળી છે એ તો ઓલિમ્પિક્સે કહ્યું કે ઓકે, અમારા કાયદા પ્રમાણે નથી બેસતું, તો ત્યાં આપણે નથી એ કરી શકતા. But how it has happen? કેમ ગઈકાલે ત્રણ ત્રણ પહેલવાનોને પછાડનાર છોકરી ગઈકાલ સુધી એનું બરાબર હતું વજન અને આજે સડનલી એનું ડિસ્કોલિફાય થઈ ગયું, આવું કેમ થયું? એટલે આ તો સ્ટ્રોંગલી એક પોલિટિકલ મેટર બી.
અશોકભાઈ, ઘણી શંકાઓ પણ ઉપજે છે, લાગે છે આપને ઘણી શંકાઓ પણ ઉપજે છે?
એબ્સોલ્યુટલી, ઘણી શંકા ઉપજે છે. આમાં એવું છે કે ઇન્ટરનેશનલ ફ્રેટર્નિટી ભારતના ખેલાડીઓ આગળ આવવા એવું ઈચ્છતા નથી. That is a fact. આ ઘટના પહેલા બની ચૂકી છે આ પ્રકારની અથવા તો ડિસ્કોલિફાય થવાની, not on this scale, પણ ક્યાંક ને ક્યાંક આજે તમે એને જાપાનના ની જે છોકરીને હરાઈ, she was number 1, 82 મેચોથી હારી નહોતી, 10 વર્ષથી ક્યારેય હારી નથી. એ છોકરીને કાલે એને પછાડી. એની આગળ જે બે ખેલાડીઓ એ પણ એટલા જબરજસ્ત પહેલવાન હતા. તો ક્યાંક બધાને લાગ્યું કે આ શું થઈ રહ્યું છે, આવી કેવી એકદમ જબરજસ્ત આ વિનેશ ફોગાટ આવી ગઈ કે જે બધાને પછાડવા માંડી છે. તો there is chance of getting all this things. એ તો બધું એક ષડયંત્ર હોઈ શકે છે. બધા અત્યારે ષડયંત્રની વાત કરીએ, પણ ગમે તે ષડયંત્ર હોય, ડિસ્કોલિફિકેશન ગમે તે હોય, અત્યારે આ ખેલાડીના માનસિક એ કેટલું સ્ટ્રેસ હશે કે she was been admitted to the hospital. એને હોસ્પિટલમાં એડમિટ કર્યું, કેટલી માનસિક યાતનામાંથી આ છોકરી પસાર થઈ રહી હશે. હું જસ્ટ થોડા તો ક્યાંક
જી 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 અને એ તો પહેલેથી જ કેટલી બધી યાતનાઓથી પસાર થઈને અહીંયા સુધી પહોંચ્યા છે.
એક્ઝેક્ટલી એ બે ટોક્યો ઓલિમ્પિક્સમાં ક્વોલિફાય ના થઈ, એની આગળના રિયો ઓલિમ્પિક્સમાં એને પ્રોબ્લેમ થયા, આ ઓલિમ્પિક્સમાં તે છતાંય ઉતરી એને લડી જોરદાર. ગઈકાલે ટ્વીટ કર્યું કે આ બધું એમ કે નવા આવનાર રેસલરો માટે હું લડી રહી છું કે જેથી કરીને એમને એક ઇન્સ્પિરેશન મળે. અને આજે બીજે દિવસે તમે કેટેગરી, તમે પગ તૂટી ગયો ને તમે બહાર થઈ ગયા, ઓકે, આવી રીતે તમે બહાર જાઓ છો એટલે it is bad thing on even on the player કે ભાઈ એ કેમ કંટ્રોલ ના કરી શકી, એને કેમ ના કીધું કે હું આમ કહું કે આમ ના કહું કે આ શું થયું અથવા વોટ એવર હેઝ હેપન્ડ, તો આ રિપોર્ટિંગ કેમ એને ના કર્યું, એ પણ એક વાત આવી જાય. તો અહીંયા આગળ તો અત્યારે તો બધા જ સદમામાં છે, દુઃખમાં છે. વડાપ્રધાને પણ દુઃખ જતાવ્યું છે, એના ફાધર મધર બધાના. મેં હમણાં I was just watching all the interviews and all, તો ત્યાં ક્યાંક ને ક્યાંક કહ્યું કે અહીંયા આવ્યા પછી ખબર પડશે, પણ જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ. In short, we will not be getting any medals out of this particular event. એ ક્યાંક ને ક્યાંક આપણે કાઉન્ટ કરી રહ્યા હતા કે નીરજ ચોપરા અને ફોગાટ આ બે મેડલ્સ તો પાકા છે, અને ધારો કે ફોગાટને ગોલ્ડ ના મળે તો સિલ્વર તો પાકો હતો, પણ હવે એ પણ શક્યતા નથી રહી. એ વધારે દુઃખદ ઘટના છે. અને એક તો પેલું કહેવાય ને કે આપણી પાસે મેડલ છે નહીં અને એમાં જયારે આવેલા મેડલ છીનવાઈ જાય તો દુઃખ તો ચોક્કસ થાય. એક એક ભારતીય વ્યથિત છે આજના દિવસે.
જી બિલકુલ, અશોકભાઈ, મારી સાથે જોડાવા બદલ આપનો આભાર. અને દરેક ભારતીય ચોક્કસપણે વ્યથિત છે, દુખી છે. ઘણી આશાઓ હતી વિનેશ ફોગાટ પાસેથી અને ક્યાંક ને ક્યાંક તેઓ તો પોતાના આપણી આશાઓ પર ખરા ઉતરી હોત, પણ આ જે પ્રકારના નિયમો અને ક્યાંક ને ક્યાંક ખુલીને એવું પણ કહેવું પડે કે ઘણી બધી શંકાઓ ઉપજે તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. ક્યાંક તેમને ટાર્ગેટ કરવામાં આવ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. એ સાથે જ એવું પણ માનવું છે કે જે એક દિવસ પહેલા બધું જ બરાબર હોય ને બીજા દિવસે જ ક્યાંક 100 ગ્રામ વજન વધારે આવવાથી ડિસ્કોલિફાય થવું એ ક્યાંક લોકોને બેસતું પણ નથી. આ વાત પણ ક્યાંક મનમાં નથી બેસી રહી કે એક દિવસમાં 100 ગ્રામ વજન વધવાથી કોઈ ડિસ્કોલિફાય થઈ શકે. ઘણી આશાઓ હતી અને હવે સિલ્વર મેડલની જે શક્યતાઓ છે તે પણ નહિવત થઈ ચૂકી છે. દરેક ભારતીય દુઃખી છે અને અત્યારે તમામ જે આશાઓ હતી, જે અપેક્ષાઓ હતી તે ન પૂરી થાય તેવા નિયમો પ્રમાણે હવે વિનેશ ફોગાટ જે છે તે પેરિસ ઓલિમ્પિક્સમાંથી બહાર થઈ ચૂક્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચાર.